મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ laptop sahay yojana 2025 વિશે. ગુજરાત સરકારની લેપટોપ સહાય યોજના કે જેની અંદર લેપટોપ ખરીદવા માટે ગુજરાત સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા લેપટોપ ખરીદવા માટે વિદ્યાર્થીઓને 25,000 સુધીની આર્થિક સહાય આપવામાં આવતી હોય છે. લેપટોપ સહાય યોજનાના હેતુની વાત કરીએ આપણે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે શ્રમયોગીઓના બાળકો છે જે તેમને બાળકોને શિક્ષણ માટે પ્રોત્સાહન મળી રહે તથા જે તેમના શિક્ષણ પાછળનો આર્થિક ખર્ચ છે અને બોજો તે ઘટાડો થાય તે માટે આ યોજનાનો અમલમાં મૂકવામાં આવેલી છે. આ યોજના એ ગુજરાત સરકાર દ્વારા શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા અમલમાં મૂકવામાં આવેલી છે અથવા તો ચલાવવામાં આવે છે. લેપટોપ સહાય યોજનાની શરતો અમુક છે, તેની વાત કરીએ આપણે. જે વિદ્યાર્થીઓ ધોરણ 12ની પરીક્ષાની અંદર પાસ થયેલ છે અને જેમણે 70 કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવેલા છે તેવાને આ યોજનાનો લાભ મળી શકે છે. જે વિદ્યાર્થીઓ પ્રોફેશનલ ડિઝાઇનિંગ કોર્સની અંદર પ્રવેશ મેળવે છે તે વિદ્યાર્થીઓને લેપટોપની કિંમત 50,000ની મર્યાદા અથવા તો 50%ની સહાય આપવામાં આવે છે. જે બંનેમાંથી ઓછું હશે તે મળશે. વિદ્યાર્થી કે જેના વાલીઓ કારખાના કે સંસ્થા કે ગુજરાતમાં આવેલા તેમના કામ કરતા હોય અને છેલ્લા એક વર્ષની અંદર લેબર વેલફેર ફંડની કચેરી ખાતે ભરવામાં આવતો હોય તો તેવા બાળકોને લાભ મળી શકે છે આ યોજનાનો. લેપટોપ એ એક જ એ વિદ્યાર્થીના નામે જ ખરીદવાનું રહેશે. વિદેશમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેતો નથી. લેપટોપ ખરીદ્યાના 6 મહિનાની અંદર આ યોજનાના અરજી કરવાની રહેશે તથા તો જે વર્ષે અંદર બોર્ડની પરીક્ષા પાસ કરેલી છે તે વર્ષે જ યોજનાનો લાભ મળશે. આ યોજનાને અંદર અરજી તમારે કરવા માટે સમાન ગુજરાત ગવર્મેન્ટ ઓફિશિયલ પોર્ટલ પર જઈને અરજી કરવાની રહેશે. આ યોજનાની અંદર હાલમાં અરજી કરવાનું શરૂ છે, તો તમે યોજનામાં અરજી કરવા માંગતા હોય તો અરજી કરી શકો છો. લેપટોપ સહાય યોજનાના ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે. Aadhaar card, bank passbook, ration card, બોનોફાઇડનું પ્રમાણપત્ર, ધોરણ 12ની માર્કશીટ, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.